અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે ટ્રાન્સપોર્ટની ઓફિસમાં નોકરી કરતા મેનેજરે કરેલ એકસઠ લાખ ઉપરાંતની છેતરપિંડીના કેસમાં મેનેજરની અટકાયત કરી આગળની વધુ કાયદાકીય તપાસ હાથ ધરી હતી. બનાવની પ્રાપ્ત પોલીસ સૂત્રીય માહિતી મુજબ, શ્રવણકુમાર બહાદુરસિંહ સેજવાન અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં આપેલ અરજી મુજબ વાલિયા રોડ પર ગોલ્ડન સ્ક્વેર શોપિંગમાં બસો ચૌદ નંબરની ઓફિસ સીજે ડાર્સલ લોજિસ્ટિક ટ્રાન્સપોર્ટની ઓફિસ આવેલ છે. આ ઓફિસમાં તેઓની અગાઉ નોકરી કરતા રાજપાલ રામપાલ શર્મા, આશિષ શ્યામપાલ શર્મા, બિપિન જય ભગવાન શર્મા તેમજ અજાણ્યા ઇસમ વિરુદ્ધ જે તે સમયે સીજે દર્શન લોજિસ્ટિક્સ ટ્રાન્સપોર્ટ કંપની સાથે એકસઠ લાખ સત્તાણું હજાર ચારસો નવ્વાણું રૂપિયાની ઉપરોક્ત તમામ ઇસમોએ છેતરપિંડી કરેલ હોય તે બાબત અગાઉ આપેલ અરજીના કામે તપાસ કરતા ગુનો બનેલ હોવાનું જણાતા અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે ગુનો નોંધ્યો હતો. જે અંગે તપાસ ચાલુ હતી તે દરમિયાન અંકલેશ્વર જીઆઈડીસી પોલીસને બાતમી મળી હતી કે છેતરપિંડીના ગુનામાં સંડોવાયેલ આરોપી રાજપાલ રામપાલ શર્મા અંકલેશ્વરમાં ફરી રહ્યો છે. જે બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી. આ છેતરપિંડીના ગુનામાં સંડોવાયેલ રાજપાલ શર્માને ઝડપી પાડી આગળની વધુ કાયદાકીય તપાસ હાથ ધરી હતી.